જયેશ રાદડીયા અને નરેશ પટેલ વચ્ચેનો વિવાદ છે વકર્યો છે અને વિઠ્ઠલ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે જામનગરમાં જે રક્તદાન કેમ્પ યોજાયો હતો એમાં જયેશ રાદડિયાએ કહ્યું હતું કે સમય આવે ત્યારે હું જવાબ આપીશ. ઇફકોની ચૂંટણીના સમયથી મિત્રો આ વિવાદ વકર્યો છે. જયેશ રાદડીયા વિરુદ્ધ મતદાન કરવાની ખોડલધામની પત્રિકા વાયરલ થઈ હોવાનું કહેવાઈ રહ્યું છે અને ત્યારબાદથી આ વિવાદને વેગ મળ્યો છે. નરેશ પટેલનું કહેવું છે કે જયેશ રાદડીયા સામે મને કોઈ વાંધો નથી, તે પાટીદાર સમાજના યુવા નેતા છે અને તેમને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ખોડલધામ અને નરેશ પટેલ તેમની સાથે હંમેશા ઊભા છે. દરેક બાબત સાથે ખોડલધામનું નામ જોડવું યોગ્ય નથી. જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ થતા નથી. રક્તદાન કેમ્પમાં મિત્રો જયેશ રાદડિયાએ કહ્યું હતું કે હું સમય આવશે ત્યારે જવાબ આપીશ. હું ઘરનો જ માણસ છું, ઘરની વાત હંમેશા ઘરમાં રાખી છે, તેમાં બે મત નથી. બાકી સમય આવે ત્યારે હું જવાબ આપીશ. જોકે આ બાબત છે મિત્રો જયેશ રાદડીયા એવું કહીને ટાળી શકતા હતા કે નરેશ પટેલ અમારા સમાજના વડીલ છે, કંઈ પણ મતભેદ હોય તો સાથે મળીને સુધારી લેશું, અથવા તો મિત્રો નરેશ પટેલ પણ કોઈ પણ રીતે વાતને ટાળી શકતા હતા, પણ કમનસીબે આવું થયું નથી અને વિવાદ છે વધુને વધુ વકરતો જાય છે.